શ્રીમતી પી.એમ. વોરા વિદ્યાનિકેતન શાળામાં દરેક શિક્ષક માટે બોર્ડ વર્ક હરીફાઈની નવી પહેલ. Amreli ની જાણીતી શ્રીમતી પી.એમ. વોરા વિદ્યાનિકેતન શાળામાં એક નવી પહેલ કરવામાં આવી હતી. આ અંગે શ્રીમતી પી.એમ. વોરા વિદ્યાનિકેતન શાળાના આચાર્ય આરતીબેન ચાપાનેરીએ જણાવ્યું હતું કે તારીખ 15 નવેમ્બરને શનિવારે પેરેન્ટ્સ ટીચર મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મીટિંગની સાથે પ્રથમ સત્રના પરિણામ તથા પેપર વાલીને બતાવવામાં આવ્યા હતા તથા દરેક શિક્ષક માટે બોર્ડ વર્ક હરીફાઈની પણ પહેલ કરવામાં આવી હતી, જેથી દરેક શિક્ષકની અંદર સમાયેલ કૌશલ્ય કલાને બહાર લઈ શકે તે માત્ર એક હેતુ હતો. જેમાં નિર્ણાયક તરીકે રજનીભાઈ મહેતા, ભરતભાઈ અગ્રાવત તથા પ્રકાશભાઈ જોશીએ નિર્ણાયકની સેવા આપી હતી.
મારું નામ આરતી ચાપાનેરી છે. હું રૂપાયતન પ્રી પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે કામગીરી બજાવું છું. આજે મારી સ્કૂલમાં મેં એક નવીન કરીને શિક્ષકોની કોમ્પિટિશન રાખેલી છે. એમાં શિક્ષકોની કોમ્પિટિશન મેં એવું રાખ્યું વર્ક બોર્ડ કોમ્પિટિશન. એ શું કામ રાખી છે? એનો હેતુ એવો છે કે દરેક શિક્ષકોમાં કંઈક કૌશલ્ય છે, કંઈક આવડત છે, તે કૌશલ્યને બહાર લાવવાની કોશિશ કરીએ છીએ અમારી સ્કૂલ દ્વારા. શિક્ષકો હોશિયાર હશે તો બાળકો હોશિયાર થશે. એ હેતુ એ જ છે આ કોમ્પિટિશનનો. અને ખાસ નવા નવા પ્રવૃત્તિ સ્કૂલમાં થાય એ અમારા હેતુથી અમે આ કાર્યક્રમ કર્યો છે. અને આજે અમારી સાથે પેરેન્ટ્સ મિટિંગ રાખેલી છે. પેરેન્ટ્સ મિટિંગમાં બાળકોના પેરેન્ટ્સ આવે, પેપર જોવે અને શિક્ષકોનું બોર્ડ વર્ક જોવે, તો એમને પેરેન્ટ્સને ખ્યાલ આવે કે તેમના ક્લાસ ટીચર કેવા છે, એ તેના બોર્ડ વર્ક ઉપરથી જાણી શકે એમને.